રાજીનામું આપી દેવું પડશે ને અમે તમારું રાજીનામું લઈશું. તમારું જે અભદ્ર ભાષા ભાષા છે એ અહીંયા ગાડી નહીં ચાલે. અમે ગુજરાતના લોકો બિલકુલ સહન નહીં કરીએ. હા,
फिर भी आपके कहने पर मैं माफी मांगता हूँ।
તમે લોકો આદિવાસી સમાજના બાળકો ભણે છે એટલે તમે એમની જોડે મિસબિહેવિયર કરો છો. હા, તમારે તમારે જો નોકરીની એટલી બધી પડેલી હોય તો તમારા રાજ્યમાં જઈને કરો ને. હા, અહીં ગુજરાતમાં એટલી બધી બેરોજગારી છે.
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી શિક્ષકો અને શિક્ષણને લઈને ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે હવે ક્યાંક આ જ વિષયને લઈને આમ આદમી પાર્ટીના Niranjan Vasava મેદાને આવ્યા છે અને તેમના દ્વારા સીધા પ્રહારો છે તે પણ કરવામાં આવ્યા છે તંત્રની સામે અને ખાસ કરીને વિદ્યાર્થીઓને સાથે રાખીને મામલતદાર કચેરી પણ પહોંચ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આજે પણ ઘણા બધા એવા છેવાડાના ગામો છે કે જ્યાં લોકોને પૂરતી સુવિધાઓ નથી મળતી. ખાસ કરીને વિદ્યાર્થીઓ છે એ લોકો જ્યાં ભણવા જતા હોય છે ત્યાં તે લોકોને પાયાની સુવિધા નથી મળતી. પરંતુ ક્યાંક હવે આ જ મામલે Niranjan Vasava નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં આવેલ એકલવ્ય મોડલ સ્કૂલ હોસ્ટેલની સમસ્યાઓ અંગે તેમને હસ્તક્ષેપ કર્યો છે. ખાસ કરીને તે ત્યાં પહોંચ્યા હતા, લોકોની રજૂઆતો સાંભળી હતી ને બાદ વિદ્યાર્થીઓની સાથે રાખીને તેઓ મામલતદાર કચેરી પહોંચ્યા હતા, ત્યાં ધરણા કર્યા હતા અને ખાસ કરીને ગુજરાત સરકાર કહેતી હોય છે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, ગુજરાતમાં બેટી બચાવો બેટી પઢાઓ, પરંતુ ક્યાંક અહીંયા આવી રીતની કામગીરી કેમ કરવામાં આવી રહી છે તેવા સીધા જ સવાલો છે તે પણ પૂછવામાં આવી રહ્યા છે. એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે કરોડો રૂપિયા સરકાર આ શિક્ષણ પાછળ એજન્સીઓ તેમજ વિવિધ યોજનાઓ દ્વારા પ્રજાના ટેક્સના રૂપિયાની ગ્રાન્ટ વાપરી રહી છે. શું એ ફક્ત નેતાઓ અને એજન્સીઓના ખિસ્સા ભરવા માટે જ થાય છે? બાળકોના શિક્ષણ સાથે પણ જો આટલું ખરાબ વર્તન કરવામાં આવતું હોય અને જો આવી પાયાની સુવિધાઓ માટે પણ આંદોલન કરવા પડતા હોય તો ગુજરાત અને કેન્દ્ર સરકાર માટે આ ખૂબ જ શરમજનક બાબત છે એવું પણ ક્યાંક તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. વધુમાં Niranjan વસાવાએ શું કહ્યું સાંભળીએ.
તિલકવાડા તાલુકોમાં જે એકલવ્ય મોડલ સ્કૂલ છે એ અગાઉ પણ વિવાદમાં આવી હતી. ગરડેશ્વરમાં એકલવ્ય સ્કૂલ છે એ પણ વિવાદમાં આવી હતી. અહીંયા ગાડી જે બાળકો આજે એકથી દોઢ કિલોમીટર ચાલી અને એ મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરવા જાય છે, એમને સારું પાણી નથી મળતું પીવાનું. પીવાના પાણીમાં પણ આઠસો ટીડીએસ જે પાણીથી પથરી થઈ શકે છે અને ગંભીર રોગો, ગંભીર બીમારીઓ થઈ શકે છે, એવું પાણી અહીંયા ગાડી એકલવ્ય મોડલ સ્કૂલમાં અહીંયા ગાડી પીવડાવવામાં આવે છે. અને જે જમવાનું આપવામાં આવે છે એ પણ જમવાનું ખૂબ જ થર્ડ ક્લાસ કક્ષાનું એમને જમાડવામાં આવે છે. અહીંયા ગાડી આદિવાસી સમાજના બાળકો ભણે છે. આજે જ્યારે ગુજરાત સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતી હોય, આજે જ્યારે પઢેગા ઇન્ડિયા તબ તો આગે બઢેગા ઇન્ડિયાની વાત કરતી હોય, ત્યારે અહીંયા ગાડી તમે જો આ નર્મદા જિલ્લાની જે તિલકવાડા એકલવ્ય મોડલ સ્કૂલ છે, આ મોડલ સ્કૂલના બાળકો આજે હજારોની સંખ્યામાં આજે મામલતદાર કચેરી પર પોતાની રજૂઆતો કરવા જાય છે. તો એમને અહીંયા ગાડી તમને એલસી આપી દેવામાં આવશે, તમને ખોટી રીતે અહીંથી કાઢી મૂકવામાં આવશે એવી ધાક ધમકીઓ અહીંયા ગાડી આપવામાં આવે છે અને પ્રિન્સિપાલ દ્વારા એકદમ અભદ્ર વ્યવહાર અને બિહેવિયર કરવામાં આવે છે. આજે પ્રિન્સિપાલ પોતે જાતે કહી રહ્યા છે કે ગુજરાતના નેતાઓને કે કોઈ પણ આગેવાનોને અમે પૂછતા નથી અને એમને અમે પગની જૂતોની નીચે રાખીએ છીએ. અને અહીંયા ગાડી આ જે કર્મચારીઓ છે એ બધા હિન્દીવાસીઓ છે. આજે ગુજરાતમાં આટલા બધા શિક્ષિત બેરોજગારો છે, આજે ગ્રેજ્યુએટ થઈને દસ દસ પંદર પંદર વર્ષથી એ લોકો પોતાની માંગણી કરી રહ્યા છે કે અમારી ભરતીઓ કરો, અમારી ભરતીઓ કરો. તેમ છતાં રાજ્ય સરકાર એ બિચારાઓને બસોમાં પૂરી પૂરી અને એ લોકોને પોલીસ સ્ટેશન લઈ જાય છે, એમની પર ખોટી ફરિયાદો કરે છે. ત્યારે અહીંયા ગાડી આ હિન્દીવાસીઓ જે અહીંયા ગાડી આ જે શિક્ષકો છે જેમને ગુજરાતી શુદ્ધ વાંચતા નથી આવડતું, એમને બોલતા નથી આવડતું, તો એવા લોકો અહીંયા ગાડી ગુજરાતમાં ભણાવી રહ્યા છે અને આ આદિવાસી સમાજના બાળકો જોડે અભદ્ર વ્યવહાર કરી કરી રહ્યા છે. એ બિલકુલ ચલાવવામાં આવે નહીં. આવનારા દિવસોમાં જો હજુ પ્રિન્સિપાલે આવું ને આવું જો કૃત્ય કર્યું તો એવા પ્રિન્સિપાલ પર અમે આવનારા દિવસોમાં એમની પાસે રાજીનામું માંગવામાં આવશે. અને આ આ ભાજપના જે નેતાઓ અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં અને ધારાસભ્ય, સાંસદો છે, એમને ખરેખર ધ્યાન આપવું જોઈએ કે ગુજરાતમાં જે આવી એકલવ્ય જેવી ઘણી બધી મોડલ શાળાઓ છે, અહીંયા ગાડી ખરેખર એ લોકોને બાળકોને પીવાનું શુદ્ધ પાણી, એ લોકોને સારું શિક્ષણ, એ લોકોને સારું આરોગ્ય જેવા જે માળખાકીય સુવિધાઓ છે એ શું ખરેખર મળે છે? આજે શરમજનક બાબત છે કે આજે ખૂબ મોટી સંખ્યામાં બાળકો પોતાની રજૂઆત કરવા માટે મામલતદારમાં જાય છે, ત્યાં ધરણા કરે છે, તો ભાજપના નેતાઓ એમને વાલા દવલાની નીતિ કરી અને એ બિચારાઓને ગેટની અંદર બોલાવી લીધા કે એમનો અવાજ સરકારમાં ના ઉઠે, એમનો અવાજ કેન્દ્ર સુધી ના જાય, એના માટે આ ભારતીય જનતા પાર્ટીના જે આકાઓ છે એ આકાઓ આ આ બાળકોને મનાવી રહ્યા છે. એટલે આ ખૂબ શરમ શરમજનક બાબત છે. જે વાત પ્રજાની સામે આવી જોઈએ એની જગ્યાએ ભાજપના નેતાઓ એને દબાવવાનો પ્રયત્ન કરે છે. આ બાળકોનું શિક્ષણ જ્યાં આ જે કર્મચારીઓ છે અહીંયા ગાડી, એ કર્મચારીઓ એમનું શિક્ષણને જે રૂંધવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને બાળકોની જે રજૂઆતો છે, બાળકોનું કહેવું એવું છે કે અમને જે નોટબુક અને જે પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે એ પણ જ્યારે અમારી પરીક્ષા પૂરી થવાની તૈયારી આવે છે તે વખતે અમને આ પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે, તો એ બાળકો બિચારા ભણે ક્યારે?
અને બાળકોને જે હાલ જમવાની જે સમસ્યા લોકો બાળકો ઉઠાવી રહ્યા છે, જ્યારે લાખો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય તેમ છતાં બાળકોને યોગ્ય જમવાનું નથી મળતું, તે બાબતે આપ શું કહેશો?
આજે પ્રજાના કરોડો રૂપિયાના ટ્રેક છે અને કરોડો રૂપિયાનું બજેટ આ ભાજપની સરકાર અહીંયા ગાડી જે ફાળવે છે આ બાળકોના શિક્ષણ માટે, બાળકોના આરોગ્ય માટે અને બાળકોના ભોજનો માટે. અહીંયા ગાડી ઘણા બધા બાળકો એવું કહે છે કે જમવામાં કીડા પડે છે, જમવાનું કોઈ પણ જાતનું ટેસ્ટી નથી, ગુણવત્તા વગરનું જમવાનું હોય છે.
આવી ઘણી બધી રજૂઆતો આવે છે, પણ આજે ના છૂટકે આજે ખરેખર આ સરકારે ધ્યાન દોરવું જોઈએ. તો આજે બાળકો અત્યારે બાર વાગ્યાનો સમય છે, આજે બાળકો મામલતદાર સુધી જો ચાલતા પોતાની રજૂઆત કરવા જાય, કેમ કે અહીંયા ગાડી કોઈ કલેક્ટર ઓફિસ નથી, કોઈ જિલ્લા પંચાયત ઓફિસ નથી, કોઈ શિક્ષણ અધિકારી બેસતા નથી, તો બાળકો આજે પોતાના વાલીઓ તો રજૂઆત નથી કરતા, પણ આ જે ભવિષ્ય છે આપણું ગુજરાતનું, એ લોકો આપણી આજે રજૂઆતો કરે છે અને એ રજૂઆતો લઈને મામલતદાર જાય છે. તો ભારતીય જનતા પાર્ટીના આકાઓ અહીંયા ગાડી આવીને બિચારા બાળકોને શિક્ષણોને વાલા દવલાની નીતિ અપનાવી અને આ કેસને દબાવવા માંગે છે, એટલે આ બિલકુલ ચલવી નહીં રહેવાય.
છોકરા કોઈ બી રજૂઆત કરે ને,
કોઈ બી રજૂઆત કરે તો એલસી આલવાની વાત કરે.
કોઈ બી પ્રોબ્લેમ હોય ને કોઈ બાકીના બોલતો નહીં.
ये तिलकवाड़ा की एक મોડલ સ્કૂલ છે, એના પ્રિન્સિપલ એવું કહે છે કે ગુજરાત મારા પગોમાં છે. આ બાળકો સામે આ બાળકો સામે
અહીંયા આવો, તમે અહીંયા આવો, તમે અહીંયા આવો.
પર શું અસર પડશે?
अरे गुजरात के बारे में क्या बोल रहे हो आप? अरे क्या बोल रहे हो आप गुजरात के बारे में? चलो चलो, आपके प्यारों में क्या गुजरात, आपके प्यारों में गुजरात, वहाँ पे गुजरात है।
सर इधर आओ बेटा, इधर आओ बेटा,
अरे बच्चे बच्चे
एक सेकंड उभा रहो, उभा रहो, उभा रहो, उभा रहो, उभा रहो, एक सेकंड।
તમે શાંતિ રાખો. કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે. આજે અમે આવ્યા છીએ સાહેબ, એટલે તમે બધું કમ્પ્લીટ કરી દીધું. આજે અમે આવ્યા છીએ. આજે અમે આવ્યા.
એ પ્રોબ્લેમ છે કે અમારી સ્કૂલમાં દોઢ વર્ષથી અમે પાણીની પાણી માટે અમે માંગણી કરીએ છીએ, તો છતાં અમને પાણી મળતું નથી. અને સર કહે છે કે અમે લેટર પાસ કરીએ છીએ, લેટર પાસ કરીએ છીએ, પણ એ પ્રમાણે અમને કંઈ કંઈ થાય કે અમે હેરાન થઈ ગયા છે દોઢ વર્ષથી, પણ પાણીનું અમને મળતું નથી. અને અમે દરેક છોકરા એટલું બધું પાણી ખરાબ છે કે બસોથી બસોથી ત્રણસો વચ્ચેની પીએચ હોવી જોઈએ, એની જગ્યાએ આઠસો પીએચ જેટલું છે, તો એમાં ક્ષાર છે. તો એમાં અમને એ પ્રોબ્લેમ થાય છે કે છોકરાને નાના લાંબા સમયે પ્રોબ્લેમ થઈ શકે છે, પથરીની કોઈ બી બીમારી હોઈ શકે છે, કેમ કે છોકરાનું એ જ ભવિષ્ય.
બીમાર પડે છે, જે પાણી પીએ છે તે કોઈ વખત અમે બાથરૂમનું પાણી આઠસો ટીડીએસ અને બસો કે અઢીસોની વચ્ચે હોવું જોઈએ. આવું એક છોકરાને ચેકઅપ કર્યો તો વાલી કહેતા હતા કે એંસી ટકા એના શરીરમાં છે ક્ષારનું પ્રમાણ, તો આવું પાણી નહીં પીવાય, પથરી થાય, પથરી થાય એટલે આખી જિંદગીનું પછી બગડે ને છોકરાને, એટલે આવું પાણી નહીં પીવું જોઈએ. આ સોલ્યુશન લઈને અમે મામલતદાર ઓફિસે ગયા હતા. એક અલગ પ્રશ્ન છે કે પ્રિન્સિપાલ આપણા ગુજરાતી છે, આપણા બધાના ગુજરાતી છે, ખરાબ ખરાબ શબ્દોનો ઉપયોગ કરીને બોલે છે પ્રિન્સિપાલ કે મેં ગુજરાત કો પેરો મેં રખતા હોય, આવું શબ્દ બોલે છે. આ ગુજરાતમાં આપણે આવું નહીં થવું જોઈએ. ગુજરાત વિશે બોલશે તો પછી કંઈ બંધ થઈ શકે અમને. અને પછી અમારા કારણ ગુજરાત વિશે હા એવું હોય તો પછી પ્રિન્સિપાલથી દોઢ વર્ષથી આવ્યા છે, કંઈ થયું નહીં, એવું હોય તો પ્રિન્સિપાલ પણ બદલી શકો, સર ગવર્મેન્ટનો ફેસલો. પણ પ્રિન્સિપાલથી દોઢ વર્ષથી આવ્યા છે, હજુ લગી કંઈ નહીં. અમે દોઢ વર્ષથી કહીએ છીએ, ક્લાસમાં સામાન્ય પંખો પણ નહીં નાખી શક્યા છે. હા, મેસમાં બી અમારી સ્કૂલમાં ખાવાનું કોઈ સમય ટાઈમથી મળતું નથી. જ્યારે સવારે અમે નાસ્તો કરીને આવીએ છીએ, પણ નાસ્તો બી લિમિટમાં મળે છે, એટલે સવારે સાત વાગ્યાથી લઈને અમે એક ચાલીસ સુધી, બે વાગે જેવું જ મળે છે. એક ચાલીસ અહીંથી છૂટીએ છીએ એટલે જમવાનું બે વાગે જેવું જ મળે છે. અમે હોસ્ટેલે જઈને મળીએ એટલે એને કોઈ અધિકારી બહારથી આવવાનો હોય, જે કોઈ ધારાસભ્ય એમએલએ, ત્યારે ખાવાનું એટલું સારું બને છે, એટલું સારું બને છે કે તેલ તેલ મસ્ત રાખે છે અને મસ્ત ખાવાનું તે દિવસે બને છે. અને બીજા દિવસથી દેખીએ તો કંઈ ખાવાનું સારું મળતું નથી. આવું નહીં થવું જોઈએ. આ આવું કેમ કે કોઈ બહારથી આવે તો જ સારું ખાવાનું બને? એવું રોજ બીમાર પડે છે, જે પાણી પીએ છે તે આવે છે. કોઈ વખત અમે બાથરૂમનું પાણી આઠસો ટીડીએસ અને બસો કે અઢીસોની વચ્ચે હોવું જોઈએ. આવું એક છોકરાને ચેકઅપ કર્યો તો વાલી કહેતા હતા કે એંસી ટકા એના શરીરમાં છે ક્ષારનું પ્રમાણ, તો આવું પાણી નહીં પીવાય, પથરી થાય, પથરી થાય એટલે આખી જિંદગીનું પછી બગડે ને છોકરાને, એટલે આવું પાણી નહીં પીવું જોઈએ. આ સોલ્યુશન લઈને અમે મામલતદાર ઓફિસે ગયા હતા.
એટલે ખાસ કરીને આક્ષેપો છે તે તંત્રની સામે કરવામાં આવ્યા છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને લઈને પણ વાતચીત કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે શિક્ષક અને શિક્ષણને લઈને છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે જ્યારે niranjan vasava છે તે ત્યાં હોસ્ટેલની મુલાકાત લેવા પહોંચ્યા હતા અને લોકોએ તેમને રજૂઆત કરી હતી ને એ બાદ સમગ્ર લોકોની સાથે તે મામલતદાર કચેરી પણ પહોંચ્યા હતા અને તેમના દ્વારા સીધા આક્ષેપો છે તે તંત્ર ઉપર પણ મૂકવામાં આવ્યા છે. જોકે હવે આગામી સમયમાં તંત્ર દ્વારા આ દરેક લોકોની વાતને ધ્યાનમાં રાખવામાં આવે તો સારું, કારણ કે સવાલ બાળકોના ભવિષ્યનો છે, સવાલ શિક્ષકનો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.